એ જીતુબા,
કોણ આવ્યો લે?
અલે તો પપ્પા મેં કર.
આકો મા કાકો, કાકા
ઓ મેં કર.
હા,
આકો આવ્યો, આકો
કોનો કાકો?
આકો.
અરે કાકા, હા હા, નહીં નીકળે.
અલે બહાર નીકળો કે લે, બહાર નીકળો.
અને તું પેલા આય ચાલ આય કે
હા હાલ આવ્યો વળી, ચાણ આવ્યો.
તે જેમ નોકરી કરવા ના
નોકરી નહીં કરવી આપણે, નહીં મનાવાની.
ના ના આપણે કોને રેહુણ જ નહીં કરવું, કોને મનાવવાના?
તે થર્ટી ફર્સ્ટ ખબર હે પેલા?
થતી ફટ.
તકલીફ.
હા, જે હોય જો પીધેલા તો બધું બોલાય, સમજી લો.
હા હા, તે તે એ તમ રિહોણી મનાવી.
તો ટૂંકમાં સમજી જો. અલ્યા હવે તમે મારી વાત સાંભળો. આ જુઓ,
અરે
આવું ખબર
એ
આવો આવો, કા લઈને આવી હતી?
આવું પીવાનું છે, આપણે પાર્ટી કરવાની છે.
હા, પણ હું બંધ કર્યો
તાન બંધ તમે તો હો કર્યો, પણ આજ તો પીવું પડશે.
એટલે ચા ચાલુ પણ એવો એવો ચોક પીવાનો ચોક બંધ કરવાનો.
હા તો આજ તો પીવું પડશે. હજી ઘુમરજી બોલાવવા જવાનું હો.
પણ ગાધેલા પર પીવાય?
પીવાય હજી ખાવાનું, હજી તો પછી ખાઓ.
હા, તો હું જ હું આવું હોવા અંગાત જઈને.
તમે હા.
માબુ કાકા
અલા એ નહીં પતા ખાવા જતો હું હાલ પા.
આકો હું લઈને આવ્યો.
હા,
એટલે તારે નહીં જવું જોવું કઈ.
માબુ
એટલે ગવમ નાખવાની દવા. હ હા,
હું કાકા આબાનું જો માબાનું.
અલા મને સોન એટલે નહીં આબુ તારે.
એ આબુ કાકા
હા
એટલે ના હોય તાણ તું મારી મોય બેજા.
માબુ ના હું આબાનું ના ના હું આબાનું કાકા હું આબાનું
હા, હારે હારે હોય તો ઠરશે પણ શેટા બેટા પેલી.
નહીં પેવ.
હા,
હાલો
અલે આયા.
હા તમે હેડજો હાલ.
હા
અહીંયા વાહો જાવ છે ને રોજના અહીંયા લોહી પી ગયા, ખોદી નાખી બધું મારતો. આ શેઠ બે તો પહેરું પણ નખની ગયા એમાં.
હા હા
અરે ઓ શિવા, તો કે હેંડે અહીંયા રાતના અહીંયા
હા, ચૌદ વિચાર આમ મોહણીયા માપવું તો હડો.
મોહની ના ના જે આવા તું અહીંયા મોહની અહીંયા તાને.
હા, એટલે ખાસ ખબર નહીં યાર, કો આયો સા.
અલ્યા તમે ચાની આયા ને, તમે તો જોયા જ નહીં હું.
એટલે અત્યારે આવ્યો.
હા,
શાંતિ
શાંતિ શાંતિ.
શાંતિ છે પણ એ બધું શાંતિ તો પછી આપણે એ જવા શાંતિ જ કરવાની. હ,
સીધુબા ઓન કહી દો કે હેડી આપણા અંગાત.
તમે માંગા થાય એટલે હરડો ને પછી એ હોસ હું ક્યાં છોકરા પેલું.
કેમ ભાઈ? પણ એના
તકલીફ
હા, ઈરું હ આજ.
અને આડ્યું હો.
હા, જુઓ પેલા.
અને ઇતની બડી મોજન
હા, એ બડી બડી એ છૂટી જાય તો એ આખી ખેલ બગડશે ને તમે ના
એ એ હાલ નહીં જોયું.
એવું
અડવાના. આપણો એ શું કહેવાય એટલે ભૂલી જાઉં હું.
તકલીફ જ.
એ થતલીફ ફસ એ એ જે કોઈ એને
એ વળી હું આવે હું
તમે હેડો ને યાર.
મનાવાની હા આપણે જઈને.
પછી જ ના મનાવાની.
હા, એટલે એ રિહોણી આપણે મનાવાની હતી.
પણ તો એ પોત ગોમન આગેવાન ભેગા કરવા પડી યાર.
ના ઓન હું ક્યાંનો કયો યાર રાકા.
શું કહેવાય ને પણ
અલ્યા પણ મારી વાત સાંભળો, એ કોઈ મનાવા નહીં, તમે અંગાત હેડો હાલ, પછી ખબર પડશે તમને.
હા,
આ શીખર ચોય નવ થતી ફૂસ ને ફૂસ લાયા છે.
હાલ હેડો ને તમે.
એટલે સન તમે ખાલી કરતા હો ને એટલે આખો માહોલ બદલી જાય.
હા હા
શું વાત કરો?
હા, અને તમારા ઘેર
હા
લે.
ઓને મિલવો પડે કોઈને ચોક ઉતારી.
એ તો પેલા છોકરા ભેગું ઊંઘા જ ગયા
હા હાલ હાલ હેડજો.
હા,
હા
હું યાર ચિંતા કરો તમે
હવે છે ને હવે કોઈ લેવા નહીં આપણે,
ને
હમ
કોઈ લેવા નહીં કને લેવાના?
લે આવા નહીં યાર. માર મેન આજુ તો રહી ગયા અહીંયા.
હવે એના રાતનું કે લેવો પણ
એટલે તો કિંગ છે યાર. હું
લે એ બીવાઈ જાય ને નહીં લેવો
ના ના યાર, ઈવન વગર મજા ના આવે મને આપુજી.
પણ જાહું તો.
મારા વાળામ
હા
પણ ઈવન પેલા બોલાવ પછી ભાઈ તાઈ અને સીધું ઉભા ઉભા
હાલ હેડજો તમે.
હે
આજ તમે વારો વારો કરો એ કઈ કોણ મનાવવાનું?
હે એ રિહોણી હા જેમ બરોબર રિહોણી આપણે મને દઈએ.
પણ એમાં બાટલી હું યાર લીધી
હા, એટલે આપણને બે શબ્દો ઉકળી ને.
એટલે તમે તમે હેડો તો ખરા પણ.
હા
શીખર રાતને શોખને પતા ખાવા લઈ જઈએ યાર.
હા, પણ તમારે હું કોઈ રોજ ખાઈ જાય છે અને ખાઈ તો હો ખાત.
અહીંયા છોકરા પહેરાવાની વાત કરી હતી રાયનું બાયનું ના પેલું કરવાનું હોય
અરે અલે ચોર ખાય મોર ખાય બધી આપણે ખાવું.
ભાઈ. તેમાં તો હજી નહીં છે.
અરે મોણો આખા ગામમાં હવની પેલા ખાય ને તો તાર તમારા હારો
અરે આ તો માણસ કેવો તને ખબર નહીં હજી.
મોણ જ.
એ એ બંધો તો ઘરે આવી ગયું.
હાજી હાજી.
હા ધોકો પાડો.
અરે ગુમાજી, અરે તો વાયરો જ આવ્યો વાંધો નહીં.
હા,
એ ગુમાજી
કોણ છે ન્યા?
મુજકે એમ ખોબરા તેમો
અલે આગા તો અકલે.
તે હું છે
કોઈ નહીં અત્યારે હું કરું ખબર, ભજન જવું હડો.
કોઈ નહીં. હેલો
એ મારા ઊંઘ આવી છે, મારે નહીં આબુ ભજનમાં.
હા, પણ નહીં તમારે નરગા કુટવા ખાલી હંગા થાડો ને.
ને માં નહીં આબુ લ્યા. એ હું જામ રાતના તો ઊંઘવા દો.
એટલે ભાઈ પેલી રીવાણી હે ખાલી ફઈ રીવાણી નહીં કરવાનું લે.
ચી ડોશી રીવાની છે. ફાઈડી ફાઈડી.
તાની આરે લાય તો તી ખાલી ફઈ. અરે ભાઈ
એ સીધા અલે હું કરો હલે તમે?
લે હું છે લ્યા.
તમે એક કલાક થી મગજ ખો જેને મનાવાની હા મનાવાની છે મને વસ્તુ બધું લઈને આવે પણ તમે હડો મનાવા.
હા
એટલે કાકા હું થયું?
હા આ તે આ તો શુક્રા તું હુઈ જતા કોમ નહીં, આ વસ્તુ લાવી.
કોઈ તું રે તું જે.
જો એ છોકરા ઉભો રહે, તમને નહીં ખબર હોય.
હા
આવું છોકરા.
આ તો આપણો થર્ટી ફર્સ્ટ નું નહીં,
હા એનું એનું હવે
હા
એટલે હું કહેવાય એટલે
સમજાજે સમજાજે તાર ડોહાન.
આને હું કહેવાય ખબર?
ને
આપણો બે હજાર ત્રેવીસ નો છેલ્લો દિવસ છે ને,
ને
હા
એટલે થર્ટી ફર્સ્ટ ઉજવવું પડે.
એવું
એમ કહેવાય તને કહેતા નહીં કે
એ નહીં પણ આનું નામ થોડું થતી ફર્સ્ટ. આ તો દારૂ બાટલો હ,
આવું આ કોને કહેવાય?
પણ મને તો ક્વાર્ટર કહેવાય.
ઓ તારી આવડું લોબુ.
ક્વાર્ટર નહીં તારો બા, ક્વાર્ટર નહીં, ક્વાર્ટર નહીં.
તન ભૂમાજી
હે.
આ બી દવા લાગે ઊંઘ ઊંઘ
દૂધ ખાવાનું મને.
આ તો દવા લાવ્યો હતો.
પણ પાર્ટી કરવી પડે. ભલે સીધું તમે હવે મને રહે- મને રહેવડાતું નહીં.
હા મગજ ખાઈ જોઈએ યાર, હું કહું. હા
જો
હે જવા હજો.
એટલે હું ઓન છોકરા શું કરવાનું એટલે થર્ટી ફાઈવ એટલે
તમે ઓને સમજા.
એટલે થર્ટી ફાઈવ એટલે બે હજાર ત્રેવીસ નો છેલ્લો દિવસ છે ને,
ના
હા
એટલે પાર્ટી કરવાની.
ઓ તારી
હા,
આટલી બધી અમે કદી કરી જ નહીં.
છોકરો સમજી ગયો.
તાણે તમે સમજતા કેમ નહીં યાર?
હા આટલે
જેમ આપણે દેશી પીવીએ ને એ રીતના અંગ્રેજી પીવાનું.
હા
હા
અંગ્રેજ, આ તારી અંગ્રેજ આવી ગયા.
અંગ્રેજી નહીં
એ એ હસતો હસતો બધા આવશી હમણાં પથારી ફરી જા.
ઇંગ્લિશ કે ઇંગ્લિશ
અને તું આવું જા તને અલા એ તન હું ઘર દેજો તમે હાલો.
કાકા
અલે વાત પી લઈએ પણ
હંગા થાય તો હું અંદર ગાલી જોવાની વાત ગણી હતી.
આ ડાકી દોલા.
લે આ તો દોઢ ફૂટ ગયા.
એ કાકા,
તું આવું જા.
હા લે ના એ ખાવ
હું આવું ચવાણું ખાવા?
નહીં કશું ખાવું.
ચાવણું નહીં
લાયો તા ઓલે.
પણ કાકા તમે એકલા એકલા ખાવા તો?
લાય ગણ, પણ ચાવણું નહીં લાય ગણ.
એ પૂજા
તું હુઈ જા.
હા રડો તા.
હા તું હુઈ જજે.
હા
તું જા.
પૂજા એ
કાકા હટાવજો.
કાકા હટ માહે. હા
આ માથે રાતી,
અરે હેડો કી
હા તું હેડો કે હું
હે ને
આ રાતી માથે મન
ટમાટા લાવવાનું તાર લાવવાનું ને એ જે ખાવાનું જે ખાવું તે રાતા.
તોનું તોનું આ તું બધું હો.
એટલે હું કહેતો હતો ચવાણાથી યાદ આવ્યું કોક જોઈશે ને આ તો એકદમ ના ભાવે.
હું લેવું છે?
હું બધું લાયો,
હા
હા
બધું લાયો,
તો બરોબર, નકામાં આપણને તો ખબર ને દૂર આપણે પીએ બીજી આપણી એમનેમ હાય.
તો પછી એમ તો ના ઉતરે હું વખત
પણ હું લાયો છું હેડો તમે.
હા પણ પડે બાજરી રોટલો બોટલો
બધું નહીં લે,
રોટલો લેવો
ડુંગળી લહણ.
નહીં નહીં લેવું,
હા
તો
નહીં લેવું કશું.
હા
અલે હેડો લે બખાડો કર્યા વગર.
લે કોઈ બીજું લેવું? બીસ બીસ આમ વાટકો બાટકો
એટલે મને રહેવાતું નહીં.
પાલો બાલો લે.
હા હું શું કહું?
સીધું બા હું કઉ છું આપણે ઓય ચોય જાવું નહીં, જાવું થાવ એના કરતી એટલે ઓય હેડો કે મારા ઘેર.
હા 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 એ કની બીક લાગે.
અમે ખબર તમે વાત છો, પણ સમજ ઉપર રાખવું નહીં યાર.
હા હા એ તો
મારી વાત સાંભળો, આ લાયો છું હું,
હા હા
હા
કનાથી બીવાનું આપણે?
બીવાનું કોઈ નહીં ચાવા છે.
ચાવા થઈ ગયા તારે એમ
વાત સાચી છે.
તો હા હેડો તો
કાલ હવારે પાહુ રાવણ પાહા બધા આપણા બોલશી.
તો લે હેડો મારા ઘેર હેડજો, ઓય જ આપણે કરી દઈએ.
તો હે હેડો તાને, હેડો જલ્દી પટાઈ.
શું કેવું?
કોઈ ટાટી બાટી વાળું નાખું
લે આ હરી આખું જોઈએ છો પ્લાસ્ટર છે યાર, એ નાખી દે ગીરી
ના હો ભાઈ આવી સાટાઈ
લે બાય.
એ નામ લેવા આમ ગમતી નું.
હા તારી લ્યો આ એ મદદ છે લ્યા.
હા હા આનું મુહૂર્ત કરવા આવે.
હા જોઈ લો ને, ખોલો હેડો, ખોલો.
હા ખુલ્લું જ છે આ તો.
હા તારી આ ચેવડો મોટો લે આ તો
એટલે પણ ખોલ,
હા તમે કદી જોયો નહીં હોય.
આ ચેવું આ ઓ ઓ તારી
એ ખતરનાક લાગે યાર.
હા
આ ચેવું યાકાય ને
આ હા કેસર મેં કઈ નતું મળ્યું.
પસા
ખોલો.
હા આમ પેલું કરવું હું કે હું આમ પેલું કરી ચેસ ચેસ નહીં પડો એ તો પેલા મુડા
કોઈ હદ નહીં. ચેસ તો
આ કર.
આજુ
લાહડ
શું લાય
લાય નહીં કોઈ.
તો હમ પીહન તન લોટો બોટો લાવ, ગલાસ બલાસ.
અલે આ બા બા બા, આ લાયો.
હા
ઓ તારી લઈને જાય હે આ જો.
આ રીલ બધું, આ બધું જ છે. પકડો.
આ તારી
હા, રાખો ખરો ભાઈ મણો હો, બધી
અને આ
ખરો રાખો ભાઈ.
સગવડ કરીને આવ્યો રાખો.
આ પકડો,
હા, આ સેવાય લઈને આવી લે.
જલ્દી કાઢો. હા, જલ્દી કાઢો.
તમે શિવન જો ભાષા કરે ખાતા નહીં છો ને મને.
ખોકી લે
હા,
આ મુંગરી લે
જે ભાઈ ભાઈ ખાવાનું કરો ને બસ. આ થકલી બદલી મને દઈએ પછી.
ફૈડી ફૈડી.
હા, જે હોય હવે. ઓ ચેસ
ક્યાં
આ તો ખાટું બળી છે.
ચેસ ચેસ ચેસ.
આ તો પેલા પીવી પૈકી છે, આવું તો હોય.
આ તો એવું હતું, પહેલી વાર જોયું એટલે પી લેવાનું પછી ચેસ.
પણ આપણે રૂપા કોઈ થાય ને, આપણે કોઈ થાય.
આપણે તો એ દેશીના કલાકાર નહીં.
હા હા, દેશી કલાકાર નહીં, દેશીના કારીગર
ચાલ ચાલ
કર્યો તમે.
કેવી વાત.
આ રાખો મોના ખરો ભાઈ.
અરે એક મોઈ નંબર નહીં ચાલ
હા, આ રહ્યું કે હું આ મને હમણાં ન.
થઈ ફઈ
હા, એ આપણને આપણે તો નહીં આવતું, પણ આપણે તો હોળી ધૂળેટી પીધેલો આવતો ખબર હે.
આવા ઠૈડું ફૈડું આ ના ફાવા પણ.
કાંઈ આપણે બેસતું હોય ખબર હોય, નવું હોય. આ પહેલી વાર વાપર્યું કે આવું બનાવવાનું હોય.
ક્યાં આવું હોય છે?
સીધુભા,
હા
હા
આ તમે પીધો બરોબર, ઓના પૈસા કોણ આલશે આવી કો?
હા હા હા, થાળી ફાડી ના
હા હા,
એ તો હું તો હા ના જોરું પાલસી ગોમર ચાલી.
પણ તમે તો મને બોલાવવા આવ્યા હતા, હું તો ના પૈસા બેંક ખોલી દે આવું છું.
ના મોહન આલુ મન તો મારા આઢું બોલા આઢું હાલ હાલ આઢું હું લે આલુ.
અરે માને મારો છોકરો બોલાવા આવ્યો તો હું મને તો ખબર હતી કે આ
ચાલ કે જો કે છોકરા જોડી લઈ લે.
હા, મારા છોકરા તો પૈસા લે થઈ ગયો.
પણ છોકરો કનો
ના
હમ
ના
છોકરો કનો
છોકરો
છોકરો એને મારો ને મારો બધું નો.
તાની બધી
પણ તમારો તમે હશો તારા છોકરો આવે.
તમારા
અરે એ વાત ચાલી પણ એ પણ તમે આ આવું ના કરાય.
તાન
પેલા પીવા બોલાય પછી હવે પૈસા આપે યાર, તો આવું ના હોય યાર.
વ્યવહારમાં બોલજો ગુમજી, વ્યવહારમાં બોલજો.
વાત સાચી છે, પૈસા આલવા તો પડી પણ આપણા બંધ નહીં ભાઈ, ચોકી વાત છે.
પાઈ નહીં હું કઈ.
ભાઈ નહીં, આ પટાઈ દે પછી પૈસા લેવા.
હા, પી નાખો, પી નાખો.
હા, પૈસા તો જો જોરુપાલ છી અને ઘુમર જ્યાં છીએ આપણા જોડે તો ભાઈ નહીં પીયો એ.
તે કોક મને આલજો, હું આલ દ્યો ભાઈ.
અમે ઘુમર તમે કહો અમારે ઓછા પી ગયા, અમે તમારે નહીં પાયા, ગજી નહીં પાયા.
લે અમે અમે નહીં પાતા.
હા, અને જોરુપાલ તમે નહીં પી ગયા.
એટલે કઈ અમે તો નહીં પાછા હોમાં વાત કરું છું.
હા
આ તો ભાઈ ના તારા આ તો પીવાય ને
હા
એ એ
આ તો અહીંયા કઈ
બકાવા ચાલુ કરે યાર.
શાંતિ રાખો બધા.
હા
હમ
હું તમને બોલાવવા આવ્યો?
ખરા.
ઉમતા કહો, તમને બોલાવવા આવ્યો હું તો હું તમને ઓળખું?
હા હા, ચાલ આ શું આખો હિમુ સીધું પા.
હા, જે હોય
હા
હમ
પૈસા હું તમારા જોડે લીધો.
ચાલ પૈસા બધું કાકા તો હાલ ગયું એટલે.
બે હું કહું ભાઈ, આ બખાડા ખા તો બાજી કે માર ઘેર નહીં ભાઈ, ચોખ્ખી વાત હોય તો ના ચાલે.
હા, ઓહો, આ જોજો,
અરે આજુ નકો મને એકડીને મારો લે.
મો રસ્તા મેલા કીધું કે મોણસ કોઈ કોમ નહીં.
પણ પૈસાની માથાકૂટ મારા ઘેર હોય.
લાવ ઉભા ઉભા.
એમ નહીં, ઉભા શાંતિ રાખો,
એ ગુમાજી, ગુમાજી ઉભા લાવ.
હા
શાંતિ રાખો. કોણ ભોળા
પણ
મને છોડો આલો.
અરે હા તો કહું, હું તો લીધું જ નહીં.
હા,
હા બાર થોડું થોડું લે, પકડો પકડો. હું તો કહું શાંતિ રાખો, પૈસા નહીં જોતા મારે કોઈના.
અરે હું ધૂપ કરાય જેટલું આલ્યું હતું વધારે આલો કે
કાંઈ
અલ્યા ભાઈઓ જેવું થોડું થોડું લેવાનું હોય સમજી લો.
પોણી ની બધું આમાં આટલા
એટલે પીધો, મારે કોઈનો રૂપિયો જોતો નહીં, બરોબર?
હા હા
આ તો ખાલી તમને ચેક કરે,
એવું
મારાય નહીં હતા.
કોઈનો રૂપિયો નહીં જોતો.
એવું
ના, એમ તો એવો નહીં આપો ખરો મો. આ તો ખાલી આપણને
આ તો ખાલી પાલટી કરી સમજી લો.
હા બે એવું છે, ઘડીકમાં ટેન્શનમાં લાવી દઈએ.
હમ
આમાં આવી ખબર હોય તો.
કાંઈ
અમે ના લાઈન આલો
હા હા,
સીધુબા, હવે મને ચડી છે ઊંઘ.
બે હું આપણું જ ઘર આવ્યું.
ભાઈ, હોય ના મેળાવ ભાઈ, હોય ઊંઘવા ના ભાઈ, ઘેર આવો ના ઘેર ભાઈ, હું ના ઊંઘવા દઉં ભાઈ.
ચાલ, એ આપી.
સીધુબા,
જગા બાજરી એ આજુ જગા બાજરી
હા,
ભાઈ આટલું તક આ તો કઈ ધરમશાળા છે તે કોઈ ઊંઘવા દો વાત કરો. હળો ઘેર ઉપડો ભાઈ, હોય ત્યાં જો.
કશા નકો મોન યાર.
ગોમાજી, આ ખર્ચો નહીં કરે.
હા કા તો હોય ઊંઘવા ના મેળાવ ભાઈ.
અરે સૌથી વધારે તમારું તો એનો ખાઈ ગયો.
કાંઈ આ બાસુરીને ખાલી કર્યું.
હા,
તો એક દાડો ઊંઘાય હું તમે ઉપર તૂટી જાઓ.
અલે આ બધા ધર્મશાળાઓ બનાવી ઊંઘવા માટે.
ના ભાઈ, મારા નહીં બનાવી ભાઈ ધરમ. હેડો હેડજો ભાઈ, હેડો ઘેર હેડો.
એટલે હવે
હા
ના ના તારા ભાઈ
અમારે અમારે
હા, હાથ ના પકડો કોઈનો. આ
ઘેર.
અમારે દારૂ પીને
તો બધા
આ ઠેકવાણ આઈ તમારો.
આવજો પાછું.
આ બધા
અલે આ હવારે
આ આવો થયું
લઈ જો લઈ જજો ઘેર હેડો જો.
એ એ ને ને રાખો લે.
ગોમતી,
હા
ને ડોહા
આ પાર્ટી કરી, પૈસા નહીં જોતા,
હા
હા,
તમે સુઈ જાઓ.
હા હોય જો, હા ઓય
હાલો
હેલો
જો બરોબર.
હાલો.
દુશ્મન ન કરે દોસ્ત ને વો કામ કિયા હે.
કને દોસ્ત ऐसा કામ કિયા હૈ.
તારો નંબર આવશે ઘુમરે હાથ.